Guys, welcome back to our new vlog. તો તમે બધા કેમ છો? આશા રાખું છું કે મજામાં જ હશો અને આપણો વ્લોગ જોતા હોય મજામાં જ હોય ને. અને ઓલો ચેલેન્જનું જે આપણે નાખ્યું છે એ આપણે કાલે એ વ્લોગ બનાવવાના છે બુધવારે, એટલે બુધવારે ટૂંકમાં અપલોડ થઈ ગયા. કાલ મંગળવારે બનાવીશ અને બુધવારે અપલોડ થઈ જશે. અને હવે આપણે કાયમ રોજ 8 વાગ્યે વિડીયો અપલોડ થઈ ગયા આપણી ચેનલમાં, એટલે તમે બન્યા રહેજો વ્લોગમાં આગળ. અને આપણો વ્લોગ તમને કેવો લાગે ને તમે ક્યાં ક્યાંથી જોવો એ મને કોમેન્ટ કરી દેજો. થોડી વારમાં હમણાં આઈટીઆઈ બાજુ જવાનું છે, ફોર્મ ભરવાનું છે. આ જોઈ ભરાય તો ઠીક છે, નકર કાંઈ વાંધો નહીં, જોઈ જા. હું અને કબીર આપણો છે ને, એને હોન્ડામાં પેટ્રોલ નાખવા જઈ રહ્યા છે. પેટ્રોલ એમાં કઈ છે નહીં, પોકી જાય તો ભગવાનની દયા, બાકી ચોરવી નહીં તો જવું જોઈએ હોન્ડા લઈને દોરાવું જોવાને. કબીર ધક્કો મારશે ને હું બે ગયો, કેમ કે હું ઓલું હું યુટ્યુબ ચેનલમાં વિડીયો મૂકું એટલે થોડુંક ખરાબ લાગે. કાંઈ વાંધો નહીં, આપણો કબીરભાઈ મારી દે ધક્કો. અહીંયા નખવા જવાનું ઓલા દુકાને, અહીંયા દુકાન પાસેમાં જ પડે છે, એ દુકાને નાખવા જાય. પેટ્રોલ પંપ નહીં પોગે એવું લાગે, અહીંયા નહીં પોગ્યું. ધક્કો મારો પોગી ગયા.
હા, એ તો
થાય તો આપડી ભગવાનની દયા. ખાતું તો હે નહીં, નમાઈ બમાઈ જોઈએ એવો કઈ. થઈ જાય એવું લાગે. મહિન્દ્રાનું હોન્ડા હા, અમારા ગામમાં એક જ છો મહિન્દ્રાનું હોન્ડા.
બે, હા, બે આખા ગામમાં બે
બે જ હોન્ડા હા. એક એ મેં તારું એકનું જોયું, પછી બીજાનું ન જોયું. ગાઈસ, મને તો નથી લાગતું ચાલુ થાય. જોઈએ ચોક દે, ચોક દે. નહીં થાય, નહીં થાય. થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. જલ્દી બેહી જાય, જલ્દી બેહી જાય. જવા દે, જવા દે. પોગી ગયા દુકાને, લગભગ અહીંયા જ છે દુકાન. પોગી જાય તો ઠીક, તો કઈ જોઈ જાય આગળ. અહીંયા ઠાર્યો છે પાછો કા. જવા દે, જવા દે, જવા દે, જવા દે. તો ફાઇનલી ગાઈસ, દુકાને પોગી ગઈ અને ચેલેન્જ પૂરો કરી નાખ્યો. ટૂંકમાં ચેલેન્જ જેવું જ કહેવાય ને આને. પેટ્રોલ બેટ્રોલ નાખ દે પછી મળ્યો. પેટ્રોલ નખાઈ ગયું, અમારા કબીરભાઈ પેટ્રોલ નાખી દીધું. પેટ્રોલ બેટ્રોલ નાખી હવે ઘર બાજુ જઈ. માંડ માંડ ભોગી તો ગયું, ના જવું લાગતું પણ નહીં ભોગે, ધક્કો મારવો જોઈએ.
મોમાઈમાં સદા સાહેબ, મોમાઈમાં સદા સાહેબ.
ભોગી ગયો ગમે એવું થાય બાકી. ધક્કો ન મારવો.
હાલો હાલો, ચોકમાં હેલા ગયું જમતજી, પછી મળીએ હવે આગળ. અને પછી ગાઈસ, જો આપણે જવાનું થયું કોઠારિયા, તો આપણે નીકળી ગઈ કોઠારિયા બાજુ. કોઠારિયા તો ભાઈ આવી ગયો, પણ મારા બેનનો છોકરો તો હે નહીં, કેમ કે એ 12 વાગે આવશે અને હું એક કામથી અહીં આવ્યો હો. લગભગ ભેગો થાય તો હું તમને દેખાડું, બાકી એ તો કહી છે કે મંગળવાર સાંજે આવવાના છે એમ. અત્યારે બ્લોગ બનાવીશ પાછો, એટલે તમને દેખાડી. કાલે જ છે મંગળવાર અને કાલે લગભગ કહે છે કે આવે, નકર એ લોકો ન આવે, મારે બંને લઈને ન આવે તો હું લેવા આવવાનો હો, તો હું તમને દેખાડી મારા ભાણું ભાણ. લગભગ કોટડા વાળા તો બધા જોયો જ હશે મારા ભાણાને. ના તમને બહારના હોય એને હું દેખાડીશ મારા ભાણા, એનું નામ છે કુચી. એટલે હું તમને જોયું ને કાલે બ્લોગ બનાવીશ ને પાછો, એટલે કાલે દેખાડીશ. સારું હાલો, અત્યારે જો કોઠારી આવી ગઈ મારા બેનના ઘરે ના બેઠો, અને એક ભાઈ મારી ભેગા આવ્યો, એને કઈ કામ છે આ લીધે એ તો નથી આવ્યો, મારો ભાઈ જ છે એ. સારું હાલો, બન્યા રહેજો બ્લોગમાં. મીતુ આવી ગયો હું. મીતુ શું કરાશ? મારા કુચી આવી ગયો, કુચી બાલ મંદિરેથી આવી ગયો. એ મોડું થઈ ગયું તું એટલે જો એની પાસે આવી ગઈ, બેઠો તો રાહ જોઈને કે હમણાં આવશે. અને આવી ગયો અમારો મિતુ, અમારો ભાણો. હા મિતુ, અહીંયા આલ. કેટલા ભણસ તું?
મારો વિડીયો ઉતારે તારે.
મિતુભાઈ જો બે ગયા અમારા પરામાં ને અહીંયા હવે થોડીક વાર રોકાય, પછી હવે ઘર બાજુ જવું. મિતુભાઈ ને તો કાલે લેવા આવીશું. કામી તો આવું હોય ને કોટડા આવું હોય ને? મિતુભાઈ કોટડા લઈ જાવ તમારે. ફોન આવ્યો? હવે જોવાનું થયું કરે. હાલો મિતુભાઈ, કાલે આવી હો લેવા આવું હોય ને કોટડા? કાલે લેવા આવી. આવી ને? હાલો હાલો, મિતુભાઈ ને મોકલી, કાલે આવીશું પાછા લેવા. અને હવે હું જાઉં ઘર બાજુ. અને પછી ગઈ જો ઘર બાજુ આવી ગયા હતા આપણે, અને ફરાળ લઈ આવ્યા હતા, કેમ કે આજે સોમવારે અને આપણે ફરાળ છે. હવે ફરાળ બરાળ કરી લઈએ, તો બપોરે ટુકડા કઈક કરીને આવવા છું. કોઈ હે તો નહીં અત્યારે, બધા ભણવા ગયા હોય, આપણે એક ઘરે ફોર્મ ભરાવાનું ચાલુ થઈ ગયું, તો ફોર્મ ભરાવો વયો જાય. હવે 3 વાગ્યાનું કીધું એ લોકોએ તો. સારું હાલો, 3 વાગે મળી એટલે. આમ તો કાંઈ ભઈતું નહોતું ગાઈસ. ને જો અમારા ગલોડિયા પ્રેમીઓ, હેમાંશુ ગલોડિયા લવર, હા એનો ભાઈ હે બબલી ડોન હો, અમારો એરિયાનો બબલી ડોન.
આને સાયકલ કઈ દી છે જો ગલુડિયા પ્રેમી મારા તુલી ડોન બળી કાલે નીકળ્યા તો કોકને મારવો બરવો નથી જતા ને.
આડા કરી દેવાય.
ગલુડિયા પ્રેમી.
ગલુડિયા પ્રેમી. તમારામાં કોઈ આવો અફરંગો છોકરો હોય તો જરાક કહી દો.
અને કેદુના અમારા દિલીપભાઈ જો ભેગા નહોતા થયા તો આજ ભેગા થઈ ગયા. હમણાં કઈ દુનિયામાં દિલીપભાઈ?
બસ ગામમાં જ છીએ અને શિયાળો ચાલુ નથી થતો એની વેટ કરી છે.
એવું?
હમ.
અમને તો બહુ ટાઈટ લાગે.
એટલા બધા વહેલા અમે નથી જતા નેચરલ રિસોર્ટમાં.
આ શું થયું?
હમ.
આ શું થયું? લાગ્યું લાગે કે?
ના, કાલે પાણી વારવા ગયો ને તો ફાંકીમાં બી આવી ગયું તો ચક્કર ચડી ગયા અને પડી ગયો કાલે.
એવું?
એટલે રેસ્ટમાં છું.
એવું. કેદુના પછી અમારા દિલીપભાઈ દેખાણા હોય એટલે વિડીયોમાં આવતા નહોતા.
હમ.
બાકી દિલીપભાઈ અમારા વિડીયોમાં જોડાયેલા જ હોય, અમારા મેમ્બર જ છે ટૂંકમાં વિડીયોમાં. તો રાત જેવું થઈ ગયું હે. હમણે તો ગોંડલ ગયો તો એનું હું શૂટ નથી લઈ શક્યો. હું હોન્ડા હકાલતો હતો અને આ માજ જતા એક ભાઈબંધ આવી હતો ને એના લીધે. જો અત્યારે આપણા પોપટભાઈ આવી ગયા અને હવે આપણે જઈએ એટીએમ પૈસા ઉપાડવા. સારું હાલો, તમે બન્યા રહેજો બ્લોગમાં. જો પાછા આવી ગયા પૈસા ઉપાડવા. આ ખેલ કેટલા કરોડ ઉપાડવાના?
2 કરોડ.
જો આ ખેલે 2 કરોડ ઉપાડવા આવ્યા છે. 2 કરોડ ઉપાડી લે, બાકી બધા એવા ખાતામાં રાખશું. ભાઈ ખાતામાં રાખવા પડે ને, તમારી દયા હા.
તમારી દયા.
અત્યારે તો કા આગળ જતા અમુક ને જોવાય ન જોવાય એટલે 2 કરોડ કેટલા ખાતામાં કેટલા રાખ્યા?
5 કરોડ ભર્યા હજી.
5 કરોડ પડ્યા એમ ને?
2 કરોડ આવી ગયા.
2 કરોડ આવી ગયા ને 5 કરોડ પડ્યા. સારું હાલો, પણ નજર
હારું હારું ભાઈ, 2 કરોડ.
2 કરોડ. 2-3 દિવસની અડધી તો વહેલા થઈ જાય, બીજા લોકો કરી નાખે. એટલે જો તમને હું કાયમ રીતે દર્શન કરવા હાટુ વિડીયો તો લઉં જ છું કે કાયમ રીતે દર્શન કરવા તો આવી જ છે એમ. જોઈ તમે અગરબત્તી છેલ્લે પછી તો કરી નાખી. કાલથી હવે એવું વિચાર હવે વહેલા આવતા જાય 6, 6:30, 7 વાગે તો કોક કરી નાખે. આગળ અગરબત્તી કરી નાખીએ એટલે આપણે.
માટે આટલું જ ગાઈસ. હવે મળીએ કાલના બ્લોગમાં. ત્યાં સુધી લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળીએ કાલના બ્લોગમાં.